નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર. નવસારીજનો માટે ગર્વની લાગણી, કારણ કે નવસારીના સૌથી જૂના અને જાણીતા નાટ્યકાર શાંતિલાલભાઈ પરમારની પૌત્રી યશવી પરમારે મુંબઈના ભવન્સ કલ્ચરલ સેન્ટર દ્વારા ઇન્ટરનેશનલ ડિજિટલ મોનોલોગ માટેની સ્પર્ધાનું આયોજન થયું હતું, જેમાં જયઘોષ થિયેટરમાંથી ભાગ લીધો હતો અને આ સ્પર્ધાની અંદર એણે દ્વિતીય ક્રમ પ્રાપ્ત કર્યો છે. આ નાટ્યનું લેખન જે ખરું એ આપણા નવસારીના જ કલાકાર ચેતન પવાર અને દિગ્દર્શન ગોપાલ ચોપડાએ કર્યું હતું. યશવીની સાથે લેખન કરતા અને ડિરેક્ટરને પણ એટલા જ અભિનંદન આપવામાં રહ્યા અને આ પ્રમાણે ન માત્ર યશવીએ નવસારીનું પણ આખા ગુજરાતનું પણ નામ ગૌરવાન્વિત કર્યું છે. નડિયાદ ડેપોમાંથી નીકળી નવસારીમાંથી પસાર થઈ અને લાજપોર જેલ પાસે ગાડી ઊભી રાખી એમાંથી દારૂ ઉતરતો હોવાની વાતો ડેપો મેનેજરના કાને પહોંચતા એમણે એક પ્રશંસનીય કામગીરી કરી છે. નડિયાદ વિભાગની ડેપો જે ખરી એ બોરસદ વર્કશોપની અંદર જ્યારે પહોંચી ત્યારે ડ્રાઈવરની પાસે તપાસ કરતા એની જે હિલચાલ હતી એ શંકાસ્પદ લાગતા પ્રકાશભાઈ મણિભાઈ ડાભી, કે જેનો ડ્રાઈવર બેચ નંબર છે 1967, એમની પૂછપરછ કરતા એમની પાસે રાખવામાં આવેલા પાણીના જગની અંદરથી 6 બોટલો તેમજ તેમની બાઇકની ડિક્કીમાંથી 3 દારૂની બોટલો મળી આવી હતી. જે સંદર્ભે તાત્કાલિક અસરથી પોલીસને જાણ કરવામાં આવી હતી. પોલીસ આવે તે પહેલાં ડ્રાઈવરે દારૂની તમામ બોટલો ત્યાં જ તોડી નાખી હતી, જેથી કરી અને પોલીસની કાર્યવાહીમાં પ્રગતિ આવે તેમજ કોઈપણ પ્રકારના છટકબારીમાં આ ડ્રાઈવર ન આવી શકે એના માટે કરી તાત્કાલિક અસરથી એને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે અને સાથે જ એની ઉપર પોલીસે વધુ તપાસ આરંભ. નવસારી જિલ્લામાં નવસારી તાલુકો અને વાડા ગામમાં ફરતું દવાખાનાની અંદર એક ઇમરજન્સી કેસ આવ્યો હતો અને જે એમ્બ્યુલન્સ લઈ અને તાત્કાલિક અસરે સારવાર માટે પહોંચી ગયા હતા. ડૉક્ટરે જોતા રમેશભાઈ મગનભાઈ પટેલના ઘરે 2 મહિનાની વાછરડીના પેટમાં આ સારણ ગાંઠ થયેલી જાણી આવતા તાત્કાલિક અસરથી એનું ઓપરેશન કરવામાં આવ્યું હતું અને જીવને બચાવી લેવામાં આવ્યો હતો. ડૉક્ટર હાર્દિક પટેલ અને પાયલોટ મેહુલભાઈ અને મયુરભાઈ તેમજ ડૉક્ટર અક્ષિત સિલડિયાએ પ્રશંસનીય કામગીરી કરી હતી.
સરદાર સન્માન યાત્રાનું ગુરુકુલ સુપા ખાતે ભવ્ય સ્વાગત. મહર્ષિ દયાનંદ સ્મારક ગુરુકુલ સુપા વિદ્યાર્થીઓ અને પરિવારજનોએ આજે સરદાર સન્માન યાત્રા 2025નું ભવ્ય સ્વાગત કર્યું હતું. આ યાત્રા સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ પૂર્વે ઉજવણીના ભાગરૂપે રાષ્ટ્રીય એકતાના પ્રતીક તરીકે બારડોલીથી સોમનાથ તરફ પ્રસ્થાન કરી રહી છે. ગુરુકુળ વિદ્યા મંદિર સુપા પહોંચતા યાત્રાનું સ્વાગત વિદ્યાર્થીઓ બેન્ડ દ્વારા કરવામાં આવ્યું હતું, જેણે સમગ્ર વાતાવરણને દેશભક્તિમય બનાવી દીધું હતું. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન 31.5 ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન 22 ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું છે. ભેજની વાત કરીએ તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ 89% અને સાંજ દરમિયાન 66% નોંધાવા પામ્યું છે. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો 2 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો અને પવનની દિશા સાઉથથી વેસ્ટ તરફની હતી. ડાંગ જિલ્લાના વિકાસ અને વિશેષ આયોજન માટે તાજેતરમાં જ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સાથે એક મહત્વની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં રાજ્યસભાના સાંસદ ગોવિંદભાઈ ધોળકિયા, ડાંગ પ્રયેશા પ્રતિષ્ઠાનના પીપી સ્વામીજી અને રાકેશભાઈ તથા રાહુલભાઈ ધોળકિયા ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠક નવી દિલ્હી ખાતે ગૃહમંત્રી અમિત શાહના નિવાસસ્થાને યોજાઈ હતી. આ બેઠકનો મુખ્ય હેતુ ડાંગ જિલ્લાના સર્વાંગી વિકાસ માટેની યોજનાઓ પર ચર્ચા કરવાનો હતો. ચીખલી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા પ્રોહિબિશનના ગુનામાં છેલ્લા એક વર્ષથી નાસતા ફરતા આરોપીને પકડી પાડતી નવસારીની એલસીબી ટીમ. આશીષકુમાર સંતોષકુમાર નેહલાલ કશ્યપ, 37 વર્ષીય, મૂળ રહેવાસી નોઈડા, ઉત્તર પ્રદેશ અને જે ચીખલીની અંદર પ્રોહિબિશનના ગુનાની અંદર વોન્ટેડ હતો અને એ હાલ નવસારીમાં જૂના થાણા પાસેથી પસાર થતો હોવાની માહિતી એલસીબી ટીમને મળતાની સાથે જ જૂના થાણા ખાતે વોચ ગોઠવી અને ત્યાંથી ઝડપી પાડી અને જેલના સળિયાની પાછળ ધકેલી દેવામાં આવ્યો છે.
નાયબ બાગાયત નિયામક કચેરી દ્વારા પ્રધાનમંત્રી માઇક્રોફ્રૂટ પ્રોસેસિંગ ફોર્મલાઇઝેશન એન્ટરપ્રાઇઝ યોજના અંતર્ગત વર્કશોપ યોજાઈ. પ્રોસેસિંગને લગતા ઉદ્યોગ માટે મશીનરી ખરીદવા સહાય અંગે માર્ગદર્શન મળી રહે તે હેતુથી એક દિવસીય વર્કશોપનું આયોજન કરાયું. નવસારી જિલ્લામાં આજરોજ નાયબ બાગાયત નિયામક કચેરી દ્વારા પ્રધાનમંત્રી માઇક્રોફ્રૂટ પ્રોસેસિંગ ફોર્મલાઇઝેશન એન્ટરપ્રાઇઝ યોજના અંતર્ગત ફ્રૂટ પ્રોસેસિંગને લગત ઉદ્યોગ માટે મશીનરી ખરીદવા સહાય અંગે માર્ગદર્શન મળી રહે તે હેતુથી એક દિવસીય વર્કશોપનું આયોજન કૃષિ વિજ્ઞાન કેન્દ્ર નવસારી ખાતે કરવામાં આવ્યું હતું. ખેરગામ આછવણીના પોસ્ટમેનને વિદાય અપાઈ. ખેરગામ સબ પોસ્ટ ઓફિસના આછવણી બ્રાન્ચ પોસ્ટ માસ્ટરની કચેરીમાં ટપાલી તરીકે ટપાલ લાવવા લઈ જવા અને આછવણી ગામમાં ઘેર ઘેર પહોંચાડવાની કામગીરી બજાવનાર બહેજ રૂપા ભવાની ફળિયાના જયુ જયેશભાઈ પરસોત્તમભાઈ પટેલ વય નિવૃત્ત થતાં તેમને કર્મચારીગણે ભાવભીનું વિદાયમાન આપ્યું હતું. ખેરગામ સબ પોસ્ટ માસ્ટર ઉર્મિલાબેન પટેલ, ભાવેશ રૂજવાણીના માજી સરપંચ અને બીપીએમ રમેશભાઈ પટેલ તથા તમામ કર્મચારીઓએ જયુભાઈની કામગીરી બિરદાવી હતી. The Navsari District Bar Association Navsari દ્વારા આજરોજ જિલ્લા કલેક્ટરને એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેનો મુખ્ય વિષય હતો કે બિનખેતી જમીનના પ્રોપર્ટી કાર્ડ બનાવવા તથા સાત બારાના પાનિયા બંધ કરવા બાબત એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેની અંદર મહત્તમ મોટેભાગના તમામ વકીલો જોડાયા હતા અને પોતાની રજૂઆતો કરી અને આવેદનપત્ર આપ્યું હતું. વલસાડ ઔરંગા નદીના ઉત્તરે આવેલા લીલાપુર અને વેજલપુર ગામનું સીમાંકન વિચિત્ર થતાં પંચાયતની કામકાજ માટે એકમાત્ર રેલવે અંડરપાસ 333માંથી જ અવરજવર કરવી પડે છે, જેમાં થોડા વરસાદે એકાદ મીટર પાણી ભરાઈ જાય છે અને પાણીના ઝડપી નિકાલ માટેની પુરાણની ગઠેર ખાસ દબાણયુક્ત થઈ જતાં પાણીનો નિકાલ જ થતો નથી, જેથી ચાલતા જનાર માટે તો ભારે મુશ્કેલી, પણ સાયકલ બાઇક દ્વારા પણ જનારને મુશ્કેલીનો સામનો કરવો પડે છે.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
ડાંગ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે સાયબર સિક્યુરિટી અવેરનેસ કાર્યક્રમ યોજાયો. ડાંગ કલેક્ટર કચેરી ખાતે વિજ્ઞાન અને પ્રૌદ્યોગિક વિભાગના નિયામક આઈસીટી અને ઈ ગવર્નન્સ દ્વારા સરકારી કર્મચારીઓ, અધિકારીઓ માટે સાયબર સિક્યુરિટી અંગે અવેરનેસ સેશનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેશનમાં સાયબર સિક્યુરિટી વિશે સમજ, સાયબર એટેકના વિવિધ પ્રકારો, સાયબર થ્રેટ્સ અને થ્રેટ્સના સ્ત્રોતો વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. આ ઉપરાંત આ પ્રકારની એટેકથી બચવા માટેના ઉપાયો, જેમ કે ડેસ્કટોપ સુરક્ષા, ઈમેલ સુરક્ષા અને પાસવર્ડ સુરક્ષા સહિતના મુદ્દાઓ પણ ચર્ચામાં લેવામાં આવ્યા હતા.
ડાંગ જિલ્લાને વધુ એક નવી બસ ફાળવતા મુસાફર જનતામાં ખુશીની લહેર. વઘઈ દિવડિયા વાન બસને જિલ્લા પંચાયત પ્રમુખ નિર્મળાબેન અને આહવા તાલુકા પંચાયત પ્રમુખ સુરેશભાઈ ચૌધરીએ લીલી ઝંડી આપી. ડાંગ જિલ્લામાં વાહન વ્યવહારની સ્થિતિ સુગમ બને અને અંતરિયાળ ગામ સુધી મુખ્ય મથકોની સાથે સીધી કનેક્ટિવિટી થાય તે માટે વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીના માર્ગદર્શન હેઠળ અને વિધાનસભાના નાયબ મુખ્ય દંડક વિજયભાઈ પટેલના નેતૃત્વમાં ડાંગ જિલ્લાના નવી બસો ફાળવવામાં આવી રહી છે. અત્યાર સુધીમાં કુલ 10 નવી બસો ફાળવવામાં આવી છે. દાંડી મીઠા સત્યાગ્રહ સ્મારકમાં 6 વર્ષમાં જ પ્રવાસીઓની સંખ્યા અડધી. જલાલપોર તાલુકાનો દાંડી બીચ અગાઉ પણ સહેલાણીઓનું આકર્ષણ કેન્દ્ર બન્યું હતું. આ ઉપરાંત આઝાદીની લડત સાથે જોડાયેલા હોવાથી દાંડી ઐતિહાસિક મહત્વ પણ ધરાવે છે. દાંડી ખાતે સરકારે પ્રવાસીઓને આકર્ષવા માટે મીઠા સત્યાગ્રહ અંગે લોકોને જાગૃતતા આપવા માટે મીઠા સત્યાગ્રહ સ્મારક બનાવ્યું છે. આ સ્મારક બન્યા બાદ શરૂઆતના વર્ષોમાં દાંડીમાં પ્રવાસીઓની સંખ્યા વધી હતી, પરંતુ હવે છેલ્લા 2-3 વર્ષથી દાંડી મીઠા સત્યાગ્રહ સ્મારકની મુલાકાત લેનારા પ્રવાસીઓની સંખ્યા સતત ઘટી રહી છે. ચાલુ વર્ષના પ્રથમ 8 માસમાં તો સ્મારકની મુલાકાત લેનાર પ્રવાસીઓની સંખ્યા ઘટીને માંડ અડધી થઈ જવા પામી છે. 5,000ની લાંચ લેનાર જીએમબીના જુનિયર ક્લાર્કને 3 વર્ષની કેદની સજા, 10,000નો દંડ. માછીમારો પાસેથી રૂપિયા 5,000ની લાંચ લેનાર ગુજરાત મેરીટાઈમ બોર્ડના જુનિયર ક્લાર્કને લાંચ પ્રકરણમાં દોષી ઠેરવી નવસારીના પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ અને સેશન કોર્ટે 3 વર્ષની કેદની સજા ફટકારી છે. આ લાંચ પ્રકરણની વિગતો મુજબ 2010માં જીએમબીના જુનિયર ક્લાર્ક દિનેશ ગાવિતે એક માછીમાર પાસે રૂપિયા 5,000ની લાંચની માંગણી કરી હતી.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।